ટીપી સ્કીમ નંબર 49 50 51 પીડિત પરિવાર સમિતિ આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન તેમજ આગામી સમયની રિઝર્વેશનના આંદોલનની રણનીતિ માટે કાર્યક્રમનું કતારગામ સ્થિત વૃંદાવન સોસાયટીની વાડીમાં આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત ટીપી સ્કીમ નંબર 49 50 51 પીડિત પરિવાર સમિતિ આયોજિત નૂતન વર્ષ સ્નેહમિલન તેમજ આગામી સમયની રિઝર્વેશનના આંદોલનની રણનીતિ માટે કાર્યક્રમનું કતારગામ સ્થિત વૃંદાવન સોસાયટીની વાડીમાં આયોજન કરાયું હતું, જેમાં 70થી વધુ સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં રિઝર્વેશન પીડિત લોકો જોડાયા હતા. કતારગામની આ ત્રણેય ટીપી સ્કીમમાં સોસાયટીની વાડી, મકાનો, ખુલ્લા પ્લોટો તેમજ રસ્તાઓ પર કોઈપણ સ્થળ તપાસ કર્યા વગર ઇરાદાપૂર્વક મનફાવે તે રીતે રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે, જે આશરે કતારગામની 70,000થી વધુ સ્થાનિક લોકોને અસર કરતી આ સમસ્યા છે. ગત સમયે તારીખ 19/6/25ના રોજ મનપાની કચેરીમાં મોરચો લઈને મોટી સંખ્યામાં રજૂઆત કરવા ગયા ત્યારે રિઝર્વેશન હટાવી દેવાનું ફક્ત આશ્વાસન આપવામાં આવ્યું. તેનું આજ દિન સુધી કોઈ અમલીકરણ કરવામાં નહીં આવતા ફરીથી આંદોલનને સક્રિય બનાવવા આહવાન કરવામાં આવ્યું છે. ઉમેશ ઝરફડિયાએ જણાવ્યું હતું કે આશરે 10થી 75 વર્ષ જૂની મિલકતો પર રિઝર્વેશનો નાખવામાં આવ્યા છે. સરકારી રેકોર્ડની તપાસ કરાવ્યા બાદ આ અસરગ્રસ્તોએ મિલકતની ખરીદી કરી હતી ત્યારે કોઈ રિઝર્વેશન મિલકતમાં હતા નહીં, જેથી સચોટપૂર્વક અને સરકારી કચેરી પર વિશ્વાસ રાખીને મિલકતની ખરીદી કરી હતી, પરંતુ રાતોરાત ખોટા રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે. છેલ્લા 3 વર્ષથી રિઝર્વેશન અંગે નેતાઓ તેમજ સરકારી કચેરીઓમાં લેખિત કે મૌખિક રજૂઆત કરી રહ્યા છીએ, પરંતુ તેનું કોઈ અમલીકરણ થતું નથી. જેથી આ કાર્યક્રમમાં સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યો હતો કે આગામી ટીપી 49, 50 અને 51માં ઇરાદાપૂર્વક દાખલ કરેલા રિઝર્વેશનો હટાવવામાં નહીં આવે ત્યાં સુધી ફરીથી આંદોલન સક્રિય ચાલુ રહેશે, જેમાં સર્વાનુમતે આ નિર્ણયો લેવા આહવાન કરવામાં આવ્યું હતું.
ઉમેશ ઝડફિયા, ટીપી 49 50 51, જે છેલ્લા ત્રણેક વર્ષથી જે સોસાયટીઓની વાડીઓમાં, ખુલ્લા મકાનોમાં, પ્લોટમાં કે રસ્તાઓમાં રિઝર્વેશન નાખવામાં આવ્યું છે, કે જે અગાઉના સમયમાં જ્યારે ડ્રાફ્ટ ટીપી બની ત્યારે કોઈ રિઝર્વેશન તે જગ્યા ઉપર હતું નહીં, પણ અત્યારે છેલ્લા ત્રણેક વર્ષથી આ જગ્યા ઉપર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે. તે બાબતે અમે વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત જે તે સરકારી વિભાગમાં તેમજ નેતાઓને અમે રજૂઆત કરી છે, રૂબરૂ તેમજ મૌખિકમાં, પણ તેનું કોઈ નિરાકરણ હજી આવ્યું નથી. ખાલી ફક્ત ને ફક્ત આશ્વાસન મળી રહ્યું છે, તેનું કોઈ અમલીકરણ કરવામાં આવ્યું નથી. તો અમે ગત રોજ એક સોસાયટીની વાડીમાં કતારગામમાં કતારગામની 70થી વધારે સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તેમજ જે પીડિત પરિવાર છે તેમના અસરગ્રસ્તો લોકો, અમે એની એક મિટિંગ મળી હતી. તે મિટિંગની અંદર સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે જો આગામી સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પહેલાં જો આ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે, જે ઈરાદાપૂર્વક નાખવામાં આવ્યું છે તે, તો એ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું, તેમજ મુખ્યમંત્રી, વડાપ્રધાન, રાષ્ટ્રપતિને લેખિતમાં રજૂઆત કરીશું અને ગાંધીનગર તેમજ સુરત મહાનગરપાલિકામાં મોરચો લઈને જવાની તૈયારીઓ સર્વાનુમતે નક્કી કરી છે. તેમજ સોસાયટીઓના ગેટ ઉપર જાગૃતિ માટે બેનરો લગાવીશું. તેમજ જે 5 મહિના પહેલાં જે સુરત મહાનગરપાલિકા કતારગામ ઝોન દ્વારા જે કબજા લેવામાં આવ્યા છે તે કબજાઓ અમને પરત આપે 7 દિવસની અંદર. જો પરત નહીં આપે તો અમે ઉપવાસ આંદોલન કરવા માટે પણ અમે તૈયારી સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે.